હું રાજપૂત પરિવારમાંથી હોવા છતાં મારા પૂર્વના કંઈ લેણદેણ હશે, જેના કારણે મને આ જૈન ધર્મ મળ્યો છે. આ શબ્દો છે રાજકોટની 20 વર્ષની દીકરી હેત્વીબા પરમારના. સૌરાષ્ટ્રના ઇતિહાસમાં પ્રથમ વખત એક રાજપૂતાણીનું નાની ઉંમરે સંયમના માર્ગે પ્રયાણ. આ રાજવૈભવી ઉત્સવ અંતર્ગત સવારે 7 વાગ્યે આશાપુરા માતાજીના મંદિર પેલેસ રોડ ખાતેથી વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આચાર્ય ભગવંત પરમ પૂજ્ય તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના નગર પ્રવેશ નિમિત્તે આયોજિત આ શોભાયાત્રામાં જૈન સમાજ તેમજ રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અનેક કાર તેમજ બાઇક સહિત ઢોલ નગારાના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ડેકોરેટિવ બગી, સાફાધારી અને બેડાધારી બહેનો પણ પારંપરિક વેશભૂષામાં સજ્જ થયેલી જોવા મળી હતી. બંને સમાજના યુવાનો ઢોલના તાલે ઝૂમી ઉઠ્યા હતા. હેતવીબાએ અવર રાજકોટની ટીમ સાથે ખાસ વાતચીતમાં શું કહ્યું, આવો સાંભળીએ.
હું 6 વર્ષથી આના માટે રાહ જોઉં છું. આ મારું ફંક્શન થાય, મને ઓભો મળે, મને દીક્ષા મળે, એના માટે હું 6 વર્ષથી રાહ જોઉં છું. બસ આજે 5 દિવસ જ બાકી છે અને અંદરથી ખૂબ આનંદ છે કે બસ 8મી તારીખ જલ્દીથી જલ્દી આવે ને હું જલ્દીથી જલ્દી સાધુ વેશ ગ્રહણ કરું. સંયમનો માર્ગ આમ કષ્ટ માર્ગ નથી, પણ જો આપણને ફાવી જાય તો એકદમ ઈઝી છે અને બહુ સારું છે. સંસાર કરતાં તો ખૂબ જ સારું છે. ઉપદાન હતું ને એ અમારામાં 48 ડેઝની આરાધના હોય. એ 48 ડેઝમાં આપણે ખાલી નાવાનું નહીં, 48 ડેઝ વાળ નહીં ઓળવાના, સંપૂર્ણ સાધુની જેમ જ જીવન જીવવાનું 48 ડેઝ. અને એ 48 ડેઝમાં એક દિવસ ઉપવાસ, એક દિવસ એકાશનું એકટાણું એવું આવે. એ અમે તપ કર્યું અને એમાં ખૂબ મજા આવી અને એનાથી મેં આ નિર્ણય લીધો. હું રાજપૂત પરિવારની છું એ વાત એકદમ સાચી છે, પણ પૂર્વની કંઈ આરાધના બાકી હશે, પૂર્વનું કાંઈ એવું મારું બાકી હશે જે આ ભવે હું પૂરું પૂરું કરું છું. મારા પરિવારનો આ માર્ગમાં પૂરેપૂરો સપોર્ટ છે. મારે કોઈ દી મારા મમ્મી પપ્પાને કહેવું નથી પડ્યું કે પપ્પા મને આ માર્ગે જવા દો. મારા પપ્પાએ મને પહેલેથી જ રજા આપી હતી. એમને જ મને પ્રેરણા કરી કે બેટા આ માર્ગ જ સાચો છે.
હેતવીબાના પિતાએ અવર રાજકોટની ટીમ સાથે ખાસ વાતચીતમાં શું કહ્યું, આવો સાંભળીએ.
ખૂબ આનંદ છે. મારી દીકરી ભગવાન મહાવીર સ્વામી ભગવાને બતાવેલા માર્ગ ઉપર જઈ રહી છે. ખૂબ જ આનંદ છે. નિર્દોષ અને પાપમય જીવન જીવશે એનો ખૂબ આનંદ છે મને. આમ તો અમે ઘણા સમયથી આ પ્રસંગની રાહ જોઈ રહ્યા છીએ, ઘણા સમયથી આ પ્રસંગની તૈયારી કરી રહ્યા છીએ. એ જુલાઈ મહિનામાં અમને ગુરુદેવે મુહૂર્ત આપેલું. અમને ગુરુદેવે મુહૂર્ત સુરેન્દ્રનગરમાં આપેલું હતું, પણ પછી અમે અમારા પરિવારને ખૂબ વિનંતી કરી તો ગુરુદેવે અમને રાજકોટ મુહૂર્ત આપ્યું અને ગુરુદેવ અમારા માટે રાજકોટ, મુંબઈથી રાજકોટ ખાસ અમને દીક્ષા, મારી દીકરીને દીક્ષા આપવા માટે 700 કિલોમીટરને આ ધોમ ધડકા ગરમીમાં ઉગ્ર વિહાર કરીને પધાર્યા છે. અમે ગુરુદેવના ખૂબ ઋણી છીએ અને ખૂબ જ અમે અમારો પરિવાર, પરમાર પરિવાર અને મારા સસરા એટલે દામાણી પરિવાર આ બધા પ્રસંગોમાં ખૂબ બધા ઉલ્લાસથી, આનંદ ઉમંગથી ખૂબ સરસ તૈયારી કરી રહ્યા છે અને ખૂબ સરસ મહોત્સવમાં આગળ વધી રહ્યા છીએ.
ભગવાને બતાવેલા માર્ગ ઉપર આગળ વધી રહી છે, તો મને ખૂબ જ આનંદ છે કે આજે મહાવીર ભગવાનના જે પંથ છે એને આગળ વધારી અને બસ એનું જીવન ઉજમાળ બનાવે છે, તો ખૂબ જ આનંદ થાય છે. ઘરમાં બહુ જ ખુશીનો માહોલ છે. લગ્ન કરે અને એ ખાલી બે કુટુંબને જ તારે અને બે કુટુંબને જ ખુશ કરી શકે. આ સમગ્ર જીવસૃષ્ટિને એ અભયદાન આપશે અને સમગ્ર જીવસૃષ્ટિ સાથે એને પ્રેમના તાતણે બંધાશે, તો એ મને ખૂબ જ આનંદ છે કે સમગ્ર જીવોને અભયદાન આપશે. આ આખા કાર્યક્રમમાં મુખ્ય કાર્યક્રમ એમનો વર્ષીદાનનો વરઘોડો, ત્યારબાદ એમની અંતિમ વિદાય અને 8 તારીખે એમની પ્રવજ્યા જે દીક્ષા અંગીકાર કરવાનો જે એમનો કાર્યક્રમ છે તે બહુ જ મુખ્ય અને સરસ હશે. અમારા આચાર્ય ગુરુ ભગવાન તીર્થભદ્ર મહારાજ સાહેબના હસ્તે એમને રજોહરણ અપાશે, દીક્ષા અર્પણ થશે.
હેતવીબાનું કહેવું છે કે હું રાજપૂત પરિવારમાંથી હોવા છતાં મારા પૂર્વના કંઈ લેણદેણ હશે જેના કારણે મને આ જૈન ધર્મ મળ્યો છે. લોકોને મારી અપીલ છે કે આપણે પ્રભુની નજીક જવું જોઈએ અને તેના માટે પાપ છોડી દેવા જોઈએ, સાથે અહિંસાનો માર્ગ અપનાવવો જોઈએ. એટલું જ નહીં, ધીમે ધીમે વ્યસન સહિતના દુષ્કૃત્યો પણ ત્યજી દેવા જોઈએ. દીક્ષા મહોત્સવના પાંચમા દિવસે 8/5/2025ને ગુરુવારે મુમુક્ષુ હેતવી પરમારનો ઉદય થશે. સંયમ સ્થાનમાં સવારે 6:30 કલાકે ભવનિસ્તારિણી દીક્ષાનો મંગલ પ્રારંભ થશે, જેમાં શબ્દોનો વૈભવ પાથરશે સુરતના હાર્દિકભાઈ શાહ અને સ્વર પુરાવશે અમદાવાદના શનિભાઈ શાહ. સવારે 8:30 કલાકે સકલ સંઘની નવકારશી યોગી સભા ગૃહ, અક્ષર મંદિર, કાલાવાડ રોડ, રાજકોટ ખાતે યોજાશે.